Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સામૂહિક સૂર્ય નમસ્કારના ઐતિહાસિક અવસરે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજી રાજપૂત, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગના commissioner Shri Alok Kumar Pandey, collector Shri, DDO Shri, virtual માધ્યમથી જોડાયેલા સૌ મારા સાથી મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પદાધિકારી, સામાજિક આગેવાન, સૌ સ્પર્ધક મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આટલી વહેલી સવારે નવા વર્ષે આપણે એક રેકોર્ડ તરફ આગળ વધી રહ્યા છીએ અને નવા વર્ષનો દેશનો સૌથી પહેલો રેકોર્ડ આપ સૌના નામે લખાવાનો છે. એટલે આપ સૌ જે યોગામાં જોડાયા છો, સૂર્ય નમસ્કારમાં, એના કારણે સૌથી પહેલો આખા દેશનો રેકોર્ડ થશે અને ગુજરાતનું ગૌરવ વધારવા બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપ અને મક્કમ નેતૃત્વના લીધે આજે આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવગાન થઈ રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે વૈશ્વિક બનેલી આપણી યોગ પ્રણાલી છે. આ યોગ પ્રણાલીમાં સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે. સૂર્ય નમસ્કારથી સંપૂર્ણ યોગાસનનો લાભ વ્યક્તિને મળી જાય છે. સ્વાસ્થ્યની કાળજીની સાથે તેમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે. આજે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પાર પાડ્યું છે. વડાપ્રધાનશ્રીએ યોગ દિવસ ઉજવવાનો યુનાઇટેડ નેશન જનરલ એમ્બેસીમાં 2014માં પ્રસ્તાવ મૂક્યો અને તેને સ્વીકારીને 21મી જૂને યોગ દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા વિઝનરી લીડર છે જે હંમેશા સ્વદેશ હિત સાથે સમગ્ર પૃથ્વીના હિતનો વિચાર કરે છે. તેમના દિશા દર્શનમાં ભારતે હમણાં G20ની પ્રેસિડેન્સી પણ સમગ્ર વિશ્વ એક પરિવાર ભાવ વસુધૈવ કુટુંબકમના મંત્ર સાથે સફળતાપૂર્વક પાર પાડી છે. શ્રી નરેન્દ્રભાઈએ યોગ suryanamaskar સાથે સૂર્ય ઉર્જાનું વધુ એક મહત્વ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે વિકસાવીને પ્રસ્થાપિત કર્યું છે. આજે આપણે જ્યાં સામૂહિક સૂર્ય નમસ્કારનું રાજ્ય કક્ષાનું આયોજન કર્યું છે તે સૂર્ય મંદિરની ધરોહર ધરાવતું મોઢેરા ગામ દેશનું પ્રથમ સોલર વિલેજ આદરણીય નરેન્દ્રભાઈએ ની પ્રેરણાથી આપણે બનાવ્યું છે. આજે એ સોલર વિલેજમાં આ પ્રાચીન સૂર્ય મંદિર પરિસરમાં ઉગતા સૂર્યના પ્રથમ કિરણની ઉષ્મા અને 2024ના વર્ષના પ્રથમ દિવસની નવી ઉર્જા સાથે સામૂહિક સૂર્ય નમસ્કારનો ઉપક્રમ યોજાયો છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં યોજાયેલું suryanamaskar અભિયાન સમગ્ર રાજ્યમાં એક મહિના ચાલ્યું અને રાજ્યના 15 લાખથી વધારે યોગ પ્રેમીઓ તેમાં જોડાયા. આ અભિયાન અન્વયે ગ્રામ, તાલુકા, જિલ્લા, નગર, મહાનગર કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધા પણ યોજાઈ હતી. ના આ સ્પર્ધામાં વિજેતા બનેલા સૌ સ્પર્ધકો આજે લાખો રૂપિયાના ઇનામ મેળવવાના છે. તે સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સતત સતત બદલાતા યુગમાં હવે લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધી છે. બીમારીના ઈલાજ કરતાં બીમારી પડ્યા જ નહીં એવી જીવનશૈલીનું મહત્ત્વ લોકોને સમજાયું છે. એવી આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વના જ પરિણામે યોગની પ્રાચીન પરંપરા સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃતિ પામી છે. Gujarat માં આદરણીય નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં યોગને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજના રાજ્ય સરકારે કાર્ય કરી રહી છે. તેમના માર્ગદર્શનમાં Gujarat એ અમદાવાદમાં દેશની પ્રથમ ખાનગી યોગ યુનિવર્સિટી લકુલિશા યોગ યુનિવર્સિટીની શરૂઆત કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે પરિવર્તનની ક્રાંતિમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે યોગની પ્રાચીન પરંપરા એક સામાજિક જન આંદોલન સ્વરૂપ લીધું છે. એ વાતની સાક્ષી પૂરતો આજનો આ ઐતિહાસિક અવસર છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અમૃતકાળમાં વિકસિત ભારત એટ 2047નો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે સ્વસ્થ, તંદુરસ્ત, નિરોગી સમાજનું નિર્માણ પણ એટલું જ આવશ્યક છે. યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કારની આપણી આગવી વિરાસતને વધુને વધુ વ્યાપક બનાવી અમૃતકાળમાં અમૃતમય ભવિષ્ય માટેનો સંકલ્પ કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપનો. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી, ગૃહમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં યોગ સેવક ચેરમેન Gujarat રાજ્ય યોગ બોર્ડ માન્ય શ્રી શિશપાલજી રાજપૂત સાહેબની સાથે રાજ્યકક્ષાની આ suryanamaskar સ્પર્ધાની શરૂઆત જ્યારે કરવામાં આવી હતી ત્યારે ગ્રામ્ય કક્ષા અને તાલુકા કક્ષાએથી શરૂ થયેલી આ સ્પર્ધામાં 15 લાખ સ્પર્ધકોમાંથી સૌપ્રથમ 1,17,000 વિજેતા થયા. ગ્રામ્ય કક્ષાએ શાળા, તાલુકો, જિલ્લામાં થઈ અને 198 જિલ્લા કક્ષાએ પહોંચ્યા. શહેરી નગરપાલિકા વોર્ડ, મહાનગરપાલિકા વોર્ડ, નગરપાલિકા અને ઝોન અને મહાનગરપાલિકા કક્ષામાં થઈને 48 રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પહોંચ્યા હતા. સાહેબ, ગ્રામ્ય કક્ષાએ વિજેતાઓને 101 રૂપિયા ઇનામ આપવામાં આવ્યું Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા. તાલુકા કક્ષાએ 1001 રૂપિયા ઇનામ આપવામાં આવ્યું. જિલ્લા અને મહાનગરપાલિકામાં ભાઈઓને પ્રથમ ઇનામ માટે 21,000, દ્વિતીય માટે 15,000 અને તૃતીય માટે 11,000. એ જ પ્રકારે જિલ્લા કક્ષા અને મહાનગરપાલિકાએ બહેનોમાં પ્રથમને 21,000, દ્વિતીયને 15,000 અને તૃતીયને 11,000. આજની આ મુખ્ય સ્પર્ધાના વિજેતાઓને પ્રથમ ઇનામ માટે 2.5 લાખ રૂપિયા આપણે પુરસ્કાર રૂપે આપી રહ્યા છીએ. બીજા સ્થાન માટે 1,75,000 અને ત્રીજા માટે 1 લાખ રૂપિયાના ઇનામ આજે આપણે આપી રહ્યા છીએ. સાહેબ, કુલે 2 કરોડ કરતાં પણ વધારે ઇનામો આજે આપણે સ્પર્ધકોને આપ્યા છે. ત્યારે આપના કરકમલોથી વિજેતા.
આપણે સૌ સાથીઓને ફરી એકવાર વિનંતી છે, સૌ લોકો બધા ધ્યાનથી સાંભળે.
હા, કોઈ બી લોકો પોતાનું સ્થાન નહીં છોડે. તમારી સંખ્યા એટલી મોટી છે કે ગણવાવાળા લોકો ઓછા પડે, એટલે તમને સૌને હું અભિનંદન આપું છું. પહેલા આપણે Guinness Book of World Record બનાવવા માટે સૌ લોકોએ એક સાથે જે સૂર્ય નમસ્કારની આપણે સાધના કરી છે એને.